ઓમ નમો નારાયણ. ગિરનાર પીઠાધીશ્વર જયશ્રીકાનંદગીરી મહારાજના સર્વને ઓમ નમો નારાયણ. શ્રી પંદસ નામ જૂના અખાડાથી આજે બુદ્ધગીરી મહારાજને વિશેષ ઉપહાર આલવાનો છે. શ્રીમંત થાનાપતિ છે અમારા જૂના અખાડાને, અને એમને વિશેષ ઉપહાર આલવાનો છે. અને આજે અમારે આનંદનો માહોલ છે. અમારા રમતા પંચના સેક્રેટરીઓ, શ્રી મહારાજ, થાનાપતિ બધા જ આજ અત્રે હાજર છે. અને આજે આનંદનો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે. સાધુ સંતો આજે વિદાય લે છે, તો તંત્રનો, પોલીસનો, પ્રશાસક, પ્રેસ મીડિયા એને હું દિલથી આભાર માનું છું.
આજે શું હોય છે રસમ?
રસમ આજે તો અમારે એ જ છે કે અમારા રમતું પંચ હોય, સાધુ હોય, આ હોય, અમારી ગોલા પૂજા થતી હોય, પણ એ અમારા અખાડાનું ગુપ્ત છે, અમે મીડિયામાં બોલતા નથી. એ અમારી ગુડ હોય, ગુડ રહસ્ય હોય, ગુપ્ત હોય, એ અમે મીડિયામાં કહી શકીએ નહીં. એ તો ગુરુપીરો વખતથી ચાલતી આવી છે કે અખાડાની 1 રૂપિયા ચીપી મળે, 1000 રૂપિયા ચીપી મળે કે 2 રૂપિયા. એટલે ભારતભરથી સાધુઓ આવે તો જૂના અખાડામાંથી 1 રૂપિયો પણ ચીપી મળે, લઈને ધન્યતા.
ગુરુ મહારાજ કો પ્રસાદ મનાય છે.
હા, ગુરુ મહારાજ કી પ્રસાદ, ગુરુ લોટ ઓર ગુરુ મહારાજ ની પ્રસાદ માન્ય ગણાય છે. દત્ત મહારાજની ભારત વર્ષમાંથી જે સાધુ સંતો આવ્યા હોય, આશીર્વાદ રૂપ અમે ગણીએ છીએ.
એ આશીર્વાદ રૂપ થાય છે.
ગુરુ મહારાજની છીપી 1 રૂપિયો આવે કે 10 રૂપિયા આવે, આ ગુરુપુરોથી આ ગિરનારમાં રસમ ચાલતી આવી છે અને એ ચાલુ જ રહેશે. પરંપરા, એ પરંપરા બંધ નહીં રખાય.
આ સાધુ સંતોને કેવી રીતે વિદાય આપવામાં?
સાધુ સંતોને જો ભારત વર્ષથી સાધુ સંતો આયા તો આ અમારી જે પૂજન થયું, આ થયું, તો સાધુ સંતોને અમે ચીપી આપશું. પછી અમારે શબ્દ બોલાતો નથી. ભારત વર્ષથી શ્રી મહારાજો, સંતો, મહંતો, સેક્રેટરીઓ, થાનાપતિ, મહામંડલેશ્વરો, પીઠાધીશ્વરો એ આવ્યા, એ બધાને અમે શાંતિથી વિદાય આપશું. અને અમારે જે આવે છે આ રમતા જોગી બેહતા પાણી, એમને પણ અમે આજે કઢી પકોડા બેસન કા
રસ્તા પકડો સ્ટેશન કા.
ઓમ નમો નારાયણ. અને વિશેષ ઉપહાર હબુદગીરીને એ ખાનગી છે.